મારી ઉંમર તો ક્યો મારી ઉંમર મારી જન્મ પત્રિકા અંદર ઉંમર છે મારી એકસો વર્ષ પછી એને પછી હું પાકિસ્તાન ગયા એને મને મારી ઉંમર ઘટ કરાવીને હું પાકિસ્તાન ગયા અનાજ નથી ખાતા શા નથી ખાતા કોઈ નથી પીતા કેટલા વર્ષ નથી બસ ભણા થી નથી તો હું લ્યો છો મિત્રો ભારત દેશ સનાતન ધર્મનો દેશ સનાતન હિન્દુ સંસ્કૃતિનો દેશ એમ કહેવાય કે જ્યાં માણસની બુદ્ધિ એટલે કે મન દિમાગ જ્યાં પૂરો થાય ત્યાંથી આ ભારત વર્ષનું જ્ઞાન આ ભારત વર્ષની સંસ્કૃતિ ભારત વર્ષના સાધુડા અગર તો સાધુઓનું જે જ્ઞાન છે તે શરૂ થતું હોય છે જે વસ્તુ મથવા જે વસ્તુ સાબિત કરવા વિજ્ઞાન તેના વર્ષોના વર્ષો એમ કહેવાય કે એની પાછળ લગાડી દેતા હોય એ વસ્તુ આ ભારત વર્ષનો સાધુ પોતાની જોરીમાંથી એક જ સેકન્ડમાં સાબિત કરી દેતો હોય છે મિત્રો હું વાત કરી રહ્યો છું એક એવા સાધ્વી માતાજીની એવા ક્ષત્રિય સાધ્વી માતાજીની કે જેઓ એમ કહેવાય કે આજે ચોટીલા સાક્ષાત ચામુડા માતાજીના સાનિધ્યમાં તેની બાજુમાં એક સરસ મજાની ગૌશાળા ચલાવી રહ્યા છે અને તેમની જે ઉંમર છે તે એકસો તેતાલીસ એકસો પાસઠ કે એકસો પંચોતેર આ ત્રણ વર્ષ ત્રણ ઓલાના ગાળામાં આગળ પાછળ ફરે છે પરંતુ આ વર્ષની આટલી વર્ષની ઉંમરે પણ તેમનું જે તંદુરસ્તી છે તેમના ચહેરા ઉપરનું જે તેજ છે તે માત્ર ને માત્ર ભક્તિ અને તેમનું જે આત્મબળ છે તે સાબિત કરે છે આપણે માતાજી સાથે વાતો કરશું અને તેમનું જે તંદુરસ્તી છે અને તેમની જે ભક્તિ છે એના વિશે થોડી વાતચીત તેમની પાસેથી જાણશું માતાજી જે માતાજી જે માતાજી જે માતાજી તમારું નામ અને તમારી ઓળખાણ થોડીક આપજો મારે અત્યારે સાદે સમાજના અંદર મારું નામ છે શ્રી શ્રી એક હજાર આઠ શ્રી માધધારા દાદી ત્યાગી મારે અપહરણ થઈ ગયું એમાંથી સાદુ બન્યા કચ્છના મહારાણી બરોબર છે સાનંત સરસ મજાનું એમ કેવાય કે જે તમારો સાંસારી જીવન છે તે ચાલતું હોય તો અચાનક આ ક્ષેત્રમાં કેમ સાધુ સમાજ ને મારે દીકરા નું પાંચ સાલ નું તો મારા દીકરા નું અપહરણ થયું હતું મારા દીકરા ને ગોતવા હાટે થાય ને હું સાધુ બની ગયા રજવાડા મે નીકળ્યા તા તો મારો દીકરો મને મળી જાય તો હું જોગણ બન છું મારો દીકરો મને ન મળે તો આતમઘાત કરીને દરિયા ડૂબીને મરી જવાનું મારા સસરાજીને ને કીધું કે વો બાર નીકળો તો વિશાળ કરીને નીકળજો ફેરી રજવાડા મેં નહીં આવવાનું બાપુજી નહી આવું બેટી હોય તો આ બધો શણગાર કરી કરીને જ્યાંથી આગુ લશ્કર લઈને નીકળ્યા અયોધ્યા મેથી મારો ડિગ્રો મને જડયો બે વર્ષે મળ્યો કુંભ મેળા મેથી મારા દીગ્રા ને લઈ ને મારે દિગ્રી સાધુ ને મું સાધુ અત્યારે હાલ મેં મારા દીકરા ઉંમર છે એકસો ને બત્રીસ વર્ષની હા એકસો ને બત્રીસ વર્ષ જગ્યા રહે મારો દીકરો જગ્યાએ રે છે કાઠમાંડુ પથ્થરશીલા નેપાલ મે કાઠમાંડુ પથ્થરશીલા રહે છે મારા દીકરા નામ જન્મથી નામ તું એનું બલવંતસિંહ અને અત્યારે સાધુ છે મેં નામ છે એનો પ્રેમ નારાયણ ગીરી જાડેજા બાપુ માં આટલું જ જાહો જલાલી ભર્યું જીવન હોય એમ કહેવાય કે એક દિવસ અમે તમે ખૂબ ઊંચા કુળના દીકરી હોય અને પાછા એટલા જ ઊંચા કુળમાં એટલે કે મહારાણી થઈ અને જીવન જીવવાનો લાવો મળ્યો હોય તો આ સાધુ સમાજ આવવામાં ક્યારે કઈ તકલીફ નથી પડી મારે તકલીફ તો પડતી જ હોય ને તકલીફ પડ્યા વગર તો કઈ ભક્તિ ના થાય ને તકલીફ પડી હોય સેવકો ને મારે કીધું છે કે હાર અમે છોડ દીધા એમાં લક્કડ ને હોય છે બાવો બની ગયા બધા ને શેન કરવું પડે ને ગરુ આપણા કે કડવું તુંબડું આપું છું આ કડવું તુંબડું ધોવીને મીઠું કરવાનું તારો હક તો કડવું તુમડું સંસાર એ સંસાર ગમે તેવા બોલે જગત કે ધોવીને ચાલે તો પાર પડે જગત ને અંદર કઈ પ્રકાર ના આપણા મેડ પડે દુઃખ પડે તો બધું સેન કરવું પડે ને સાદુ બન્યા પછી હું કઈ છું છોડવું પડે એવું કરીને જો રહી ગયા બો બે માર ની કરીને તો ભક્તિ ના થાય

તમારો પરિવાર કરી લીધો અઢીસો મોટા થાય અને અઢીસો ના લગ્ન કર્યા મારું નામ કેવું છે

એને મને મારી ઉંમર હું પાકિસ્તાન ગયા એની અંદર મને વિઝા ના મળી હું મારી ઉંમર ઘટ કરાવી ગયા મને પાકિસ્તાન જાય પંદર વર્ષ થઈ ગયા પંદર વર્ષ પેલે મને એકસો ને પેતાલીસ વર્ષ લગાડ્યા હતા પાકિસ્તાન જાય મને વિઝા મળી વર્ષ પેલા એકસો

કોઈ ભગવાધારી સાધુ નથી મળતા આમ નથી થતું તેમ નથી થતું આજના સમયમાં પણ અગર મારી અને તમારી દ્રષ્ટિ ખરેખર શોધવાની આપણે કોશિશ કરીએ તો આજે પણ આપણા આ સનાતન ધર્મમાં એવા એવા સાધુડાઓ પડ્યા છે એવા એવા સાધુ માતાજીઓ પડ્યા છે કે જેમની વાતો સાંભળી આપણો મગજ થોડીવાર માટે એમ કહેવાય કે શૂન થઈ જાય છે માન્યમાં ના આવે એવી હકીકતો પરંતુ એમની પાસે એવી સાબિતીઓ છે તેમની આ લાંબી જે જતા છે તે સા તે ચાળી ખાઈ છે કે આ માતાજીની ઉંમર ખરેખર કેટલી હોય માં એક સેવક અહીંયા માતાજીની સાથે એમની સેવામાં છે અને અવારનવાર આવતા રહે છે એમની પાસેથી પણ થોડીક માતાજીની વાતો અને તેમના અનુભવો સાંભળે સાહેબ તમારું નામ કીધું મારું નામ પ્રવીણ ગજર હું માના આનું નામ જાડેજા માતા તરીકે હું એમને ઓળખું છું અવારનવાર મારું આ આશ્રમ સાથેનું મારું હૃદયથી શેડિંગ છે અહીંયા ઘણી બધી ગાયો છે કૂતરા છે બતક છે કુકડા છે અનેક માણસોય છે અને અમુક ધનાવારે છે માં બધાને વેલકમ આવો પધારો માણસ આવે તોય પધારે જીવ આવે તોય પતારે માણસ માત્ર પ્રવેશને પાત્ર અને માંનો અદ્ભુત એટલો બધો બધાને માટે પ્રેમ હોય છે મા મગજ ના બહુ સ્ટ્રોંગ છે ખોટું બોલે એટલે માંને દુશ્મન પેદા થઈ ગયો એક ખોટું બોલે મા બેફામ ગાળો દઈ શકે છે અને સરસ મજાની ગાળો બોલતા આવડે છે જૂઠું બોલ્યો એટલે મો અને બહુ દિલથી રાખે છે બધાને બહુ જ પ્રેમ કરે છે અને મને મારી સાથે તો બહુ એક અદ્ભુત પ્રેમ છે અઘટની પ્રેમ છે કે જેને કહી ન શકાય હું ટૂંકા ટાઈમમાં માથી બહુ નજીક પહોંચી ગયો છું એમ અને મારો ખુદનો ઈરાદો એવો છે કે હું મા સાથે રહું એમ હું પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું અને છતાંય મને એમ થાય છે કે મારો વ્યવસાય છોડીને હું મા સાથે રહું એવો મને અંદરથી ભાવ ભેદા થાય છે ક્યારેક એવું થતું હોય કે થોડોક અત્યારનું જનરેશન છે થોડુંક ભણી ગયું પાંચ પણ આની પાસે શું તાકાત છે ને એ તો આપણે શક્ય નથી કે આપણે કઈ કહી શકીએ સપના કલ્પના સપના જેવી વાત થઈ જાય છે પણ ખરેખર મા પાસે અદ્ભુત શક્તિ છે અખુત શક્તિ છે કે જેને કહી ન શકાય એવી એમ અત્યારે અહીંયા લગભગ

સાક્ષાત ભગવાન એનું ઝેર પીવા આવ્યો હતો એ તો આપણે વાર્તાઓમાં ભજનોમાં સાંભળ્યો પણ આજના સમયમાં પણ મારી અને તમારી હાજરીમાં પણ એવા લોકો છે કે આજે વર્ષે આપણી સામે અહીંયા એક તપસ્વી જેવું જીવન જીવે છે અહીંયા એક સાધ્વી માતાજી થઈ તમામ પ્રકારના મોજ શોખ ભોગ વિલાસ છોડી અને એક સામાન્ય જીવન જીવે છે અને બીજા જીવ માટે પોતાનું સોદા ઉપર લગાડી અને મારી તમારી સામે સાક્ષી છે મિત્રો આપણે બીજું કઈ ના કરી શકીએ ચોટીલા મંદિરની બાજુમાં જે વજરંગ આશ્રમ અહીંયા અનેક રાજ ઋષિ આશ્રમ સૂર્ય મુખી હટીલા હનુમાનજી હનુમાનજી બજરંગ ગૌશાળા જીવ દયા ત્રિષ્ટ શક્ય હોય જાડેજા માતાજીના નામથી આ આશ્રમ પ્રખ્યાત છે તમે ગમે પૂછશો તમને અહીંયા બતાવશે એડ્રેસ આપશે

આપણું કલ્યાણ થાય આત્માનું કલ્યાણ થાય અને બીજા જીવોનું પણ કલ્યાણ થાય એવું શક્ય એટલું એવા કામ કરતા રહ્યો કાંઈ ના થાય તો આવા મહાનુભાવોના ભોગ પાસે આવીને બેહો ને